કરીએ ગોવાની તો ગોવાના અરપોરા વિસ્તારમાં એક નાઇટ ક્લબમાં આગ લાગવાથી પચીસ લોકોના મોત થયા હતા. મૃત્યુ પામેલાઓમાં વીસ ક્લબના જ કર્મચારીઓ હતા. ગોવા પોલીસે ક્લબ મેનેજર સહિત ચાર લોકોની ધરપકડ કરી છે. મુખ્યમંત્રી પ્રમોદ સાવંતે જણાવ્યું કે પ્રાથમિક તપાસ મુજબ ફટાકડા ફોડવાથી આગ લાગી હતી. કેટલાક લોકો બહારથી આવી ગયા હતા, પરંતુ કેટલાક આવી શક્યા ન હતા, જેના કારણે તેમનો જીવ ગયો હતો. સંપૂર્ણ ઘટનાની તપાસ ચાલી રહી છે અને એક અઠવાડિયામાં રિપોર્ટ મળી જશે. મૃતકના પરિવારજનોને પાંચ લાખ રૂપિયા વળતર આપવામાં આવશે. ગોવા સરકારે નાઇટ ક્લબને બે હજાર ત્રેવીસમાં મંજૂરી આપવામાં બેદરકારીના આરોપસર ત્રણ અધિકારીઓ, પૂર્વ પંચાયત ડિરેક્ટર સિદ્ધિ તુષાર હલંકર, જીએસપીસીબીના મેમ્બર સેક્રેટરી રહેલા ડોક્ટર શમીલા મોન્ટેરો અને અરપોરા નાગોવા પંચાયતના સેક્રેટરી રઘુવીર બાગકરને સસ્પેન્ડ કર્યા છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે ક્લબમાં ફાયર સેફટીના નિયમોનું પાલન થયું ન હતું. અધિકારીઓ અને એફએસએલની ટીમ આગના કારણની તપાસ કરી રહ્યા છે. વડાપ્રધાને પણ આ દુર્ઘટના પર દુઃખ વ્યક્ત કરતા મૃતકોના પરિવારજનોને બે લાખ અને ઘાયલોને પચાસ હજાર રૂપિયાની સહાયની જાહેરાત કરી છે. દેશની સૌ